જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા. આપણે જોઈશું ઘરનું અસ્તિત્વ પિતા. એમાંથી પિતામાં એક માતા સંતાયેલી હોય છે. એ હેડિંગમાં આપણે જોઈશું કે ઓશોનું એક અદ્ભુત વાક્ય છે, જે ઘડીએ એક બાળકનો જન્મ થાય છે તે જ ઘડીએ એક માતા પણ જન્મે છે. બાળકના જન્મ પહેલાં એક સ્ત્રીનું અસ્તિત્વ હતું, પણ માતાનું તો નહીં જ. રજનીશ જ વિચારી શકે એવા આ અર્થસભર વાક્યમાં એક જ વસ્તુ ઉમેરવાનું મન થાય છે અને તે એ કે એક બાળકનો જન્મ થાય છે ત્યારે એક પિતાનો પણ જન્મ થાય છે. પિતા જ્યારે બાળકનો જન્મ થાય છે તે પહેલાં પિતા પણ પુરુષમાંથી પિતા બને છે, એ પણ પુરુષ હોય છે. કૃષ્ણ જન્મની કથા કોણે નહીં સાંભળી હોય? કંસની જેલમાં દેવકી વાસુદેવના સાત સાત બાળકોની જન્મતાની સાથે જ કંસ દ્વારા ક્રૂર હત્યા થાય છે. આઠમા બાળક કૃષ્ણને જન્મતાની સાથે જ કંસથી બચાવીને ગોકુળ પહોંચાડવાવાળા એ પિતા જ હોય છે. કૃષ્ણને જન્મ આપનારી માતા દેવકી અને પાલન કરનારી માતા યશોદાના ગુણગાન તો ઘણા ગીતો, ભજનો, ગરબામાં ગવાયા, પણ જરા વિચાર કરો. સાત સાત બાળકોના મૃત્યુ પછી જન્મેલા આઠમા બાળકને કાળી અંધારી રાત્રે વરસતા વરસાદથી તોફાની બનેલી યમુના નદી ઓળંગીને સામે પાર નંદ યશોદાની સોડમાં સોંપતી વખતે પિતા વસુદેવ ઉપર શું નહીં વીત્યું હોય? એ ઘડીએ પિતા વસુદેવના હૃદયમાં થતો વલોપાત કદાચ એ રાતના યમુનાના તોફાન કરતાંય વધુ હશે. દરેક સંવેદનશીલ પિતામાં એક માતા સંતાયેલી હોય છે. કન્યાના વિદાયની ઘડીએ આ માતૃત્વ એની ચરમસીમા પર પહોંચે છે. જે પુરુષ રડે તે બાયલો એવા સ્ટીરિયોટાઈપ સમાજના નિયમને બે ઘડી પૂરતો બાજુએ મૂકવી એ રડતા પિતામાં માતૃત્વ છલકાઈને આંખો દ્વારા વહી નીકળે છે. હવે જે આપણે હેડિંગ આપ્યું છે એ હેડિંગ અહીંયા પણ છે, આઈ સેલ્યુટ you પિતા. બાપુજી માટે લવ you daddy એવો ભાવ તો નીકળતો નથી. ના, એ માટે એ જવાબદાર નથી, સંતાન દીકરો હોય કે દીકરી હોય.
મમ્મી માટે લવ you mummy સ્વાભાવિક હશે. પપ્પા માટે મને લવ કરતાં સેલ્યુટ શબ્દ વધુ નજીક અને યોગ્ય લાગે છે. સલામ. આ ક્ષણે ટાગોર સાંભળે છે. એ કહે છે, તમે તમારી છેલ્લી સલામ કોને કહેશો? એમનો જવાબ, મને અપૂર્ણ જાણ્યા પછી પણ મને ભરપૂર પ્રેમ આપ્યો એમને. યસ, આઈ સલ્યુટ બાપુજી. સામાન્ય રીતે કોઈ સંતાનને એના પિતા વિશે સંસ્મરણો વાગોળવાનું કહો એટલે પપ્પા સાથે કરેલી ધીંગામસ્તી યાદ આવે. પપ્પાએ મારેલી પહેલી કે છેલ્લી થપ્પડ યાદ આવે. સાયકલનું કેરિયર પકડીને પાછળ દોડતા પપ્પા, ખભા પર બેસાડીને મેળામાં ફરતા પપ્પા, પીઠ પર બેસાડીને ઘરમાં ફરતા પપ્પા, સાંઢિયો કરતા પપ્પા અને મસ્ત મજાની ચોકલેટો લઈ દેતા પપ્પા યાદ આવે. પપ્પા નામના શબ્દની સાથે જ એમની સાથે ગાળેલી સુખદ ક્ષણોના સંભારણા ઉનાળાની બળબળતી બપોરે ગુલમહોરી છાંયડાની મીઠી શીતળ હવા બનીને અસ્તિત્વને વીંટળાઈ વળતી હોય છે. હવે નવું હેડિંગ છે, પિતા તમે ઈશ્વર કેવી રીતે? એવું કહે છે, પિતા તમે ઈશ્વર કઈ રીતે હેડિંગમાં. હવે જોઈએ આપણે. પપ્પા તમે ઈશ્વર નથી, કારણ કે ઈશ્વર ક્યારેય દેખાતા નથી. પપ્પા તમે ઈશ્વર નથી, કારણ કે ઈશ્વર હંમેશા મારી દરેક ઈચ્છાઓ પૂરી નથી કરતા. ઈશ્વર ક્યારેય મારી બાજુમાં બેસીને મને સમજાવતા નથી. મારા ખભા ઉપર હાથ રાખીને હું તારી સાથે છું એવું ઈશ્વર તો ક્યારેય બોલતા નથી. તો પછી તમે ઈશ્વર કેવી રીતે? ઈશ્વરને રોજ તમારી મારી ચિંતા નથી થતી. ઈશ્વર તો મારી વાત ન સાંભળે. પણ તમે તો હંમેશા મારી વાત સાંભળો છો, તો તમે ઈશ્વર કેવી રીતે? હું બોલાવું તો ઈશ્વર મંદિરમાં સાવ નવરા હોવા છતાં પણ મંદિર છોડીને મારી પાસે આવતા નથી. તમે તો ઓફિસનું આટલું બધું કામ પડતું મૂકીને પણ મારી પાસે આવી જાઓ છો, તો તમે ઈશ્વર કેવી રીતે? પપ્પા તમે ઈશ્વર નથી, કારણ કે ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે. તમે તો ફક્ત સુખ જ આપો છો, તો તમે ઈશ્વર કેવી રીતે?
પપ્પા, તમે મારા અભ્યાસ, ડિગ્રી, નોકરી, ધંધો, વાણી વર્તન, સોબત સંસ્કારની સતત ચિંતા કરતા આવ્યા છો તો તમે ઈશ્વર કેવી રીતે? તમે મારા જન્મતાની સાથે મારા જીવન અને ભવિષ્ય માટે સતત ચિંતાતુર રહ્યા છો અને મારી સામાજિક આવડતો, વ્યવહાર અને સુંદર શિક્ષિત સુસંસ્કારી જીવનસાથી, મારો સુખી ઘરસંસાર વગેરે માટે રાતોની રાતો જાગ્યા છો, ચિંતા કરી છે તો તમે ઈશ્વર કઈ રીતે? તમે જ એક એવી વ્યક્તિ છો જે મને સાચા ખોટાનો ફરક સમજાવતા તેમજ મને કડવું ન ગમે તેવું પણ જીવનપર્યંત ઉપયોગી જ્ઞાન આપ્યું. તમે મારા સારા થવાના સ્વાર્થમાં આવ્યા વગર મને સારો કરવાની જ ચિંતા કરી છે તો તમે ઈશ્વર કેવી રીતે? આમાં એવું કહેવા માંગે છે કે પિતા ઈશ્વરથી પણ વધારે કંઈક મહત્ત્વ ધરાવે છે. બાપ, હવે આગળનું હેડિંગ છે, પિતાના પ્રેમ આગળ માતા પણ ઝૂકે છે. બાપ દીકરીનો સંબંધ જગતના સૌથી સુંદર સંબંધોમાંથી એક છે. આ વાત સમજવા સરદારના પુત્રી મણિબહેનની ડાયરીના પાનાં ઉથલાવવા રહ્યા કે પછી ઇન્દિરા ગાંધી અને પંડિત નહેરુ વચ્ચેનો સુંદર પત્રવ્યવહાર વાંચવો રહ્યો. ધૂમકેતુની ઉત્તમોત્તમ વાર્તા પોસ્ટ ઓફિસના કલ્પિત પિતા અને પુત્રી, કોચમેન અલી ડોસો તથા દીકરી મરિયમને કેમ ભૂલાય? જેમના મેન્ટલ ડિવોર્સ થઈ ચૂક્યા છે એવા દંપતી ઘણી વાર માત્ર બાળકો ખાતર જિંદગીભર સાથે જિંદગી જીવતા હોય છે. બે દુ:ખી લોકો એક છત નીચે સારા પેરન્ટ્સ બની શકે કે પછી સમજીને જુદા થયેલા બે જણા જુદી જુદી છત નીચે બાળકને સારી રીતે ઉછેરી શકે એ વિચારવા જેવો પણ અઘરો પ્રશ્ન છે. 70ના દાયકાની એક ઉત્કૃષ્ટ હોલિવૂડ ફિલ્મનું નામ છે ક્રેમર વર્સિસ ક્રેમર.
એક પતિ-પત્ની છૂટા પડે છે. માતા મેરિલ સ્ટ્રીપ. માતા પોતાના સ્વપ્નો પૂરા કરવા અને પગભર થવા થોડો સમય માટે નાના બાળકની બધી જવાબદારી પિતા ડસ્ટિન હોફમેન. પિતા પર નાખી અચાનક ચાલી જાય છે. એક બેજવાબદાર વ્યક્તિમાંથી એ કઈ રીતે જવાબદાર પિતા બને છે એની આંખ ભીંજવે એવી વાર્તા છે. બાળકની કસ્ટડી માટે કોર્ટમાં પતિ-પત્ની વચ્ચે કેસ ચાલે છે. ખરી-ખોટી આક્ષેપબાજી ચાલે છે. આખરે માતા હોવાને નાતે પત્ની કેસ જીતે છે. બીજે દિવસે જ બાળક માતાને સોંપવાનો કોર્ટ આદેશ આપે છે. પરંતુ આખાય કોર્ટ કેસ દરમિયાન પત્ની જુએ છે કે એનો એક્સ હસબન્ડ હવે કેટલો સુંદર પિતા છે અને છેલ્લે કોર્ટમાં કેસ જીતવા છતાંય એ માતા પોતાનો દીકરો પિતાને સોંપે છે. કોર્ટ કેસમાં માતા જીતે છે પણ પિતાના પ્રેમ આગળ માતા ઝૂકે છે. આ જ ફિલ્મ પરથી બનેલી હિન્દી ફિલ્મ અકેલે હમ અકેલે તુમ. આ કિસ્સો જોવો હોય તો એ ફિલ્મ જોઈ જોવી. આવે છે નવા હેડિંગમાં પિતા ઉજવણી તમારી. પ્રિય પપ્પા, મમ્મીને તું કહીને બોલાવું છું કારણ કે ઈશ્વરને પણ તું કહીને બોલાવું છું. પણ તમને તો તમે જ કહીશ કારણ કે તમે બહુવચન છે. પપ્પા પણ બહુવચન છે. જો એકવચન હોત તો આપણે પપ્પા નહીં પપ્પો કહેતા હોત. આ દુનિયામાં આવ્યા પછી જે પહેલા પુરુષ મને મળ્યા એ તમે હતા. એટલે મારા જીવતરના વ્યાકરણમાં તો તમે હંમેશા પહેલો પુરુષ બહુવચન જ રહેવાના. પપ્પા, તમે ફક્ત એક જણ નથી, મારું મિત્ર વર્તુળ, મારો સમાજ, મારો દેશ અને મારું આખું વિશ્વ તમારામાં રહેલું છે. મારા વિશ્વની વસ્તી ગણતરી કરવા જાઉં તો ફક્ત પપ્પા નામના ગ્રહમાં મારું આખું બ્રહ્માંડ આવી જાય. પપ્પા, તમારામાં આટલા બધા લોકો રહેતા હોય તો પછી તમને તમે જ કહેવું પડે ને? મંદિર શું કહેવાય એ તો બહુ મોડી ખબર પડી. બાળપણમાં મને તો એમ જ હતું કે ઈશ્વર ફક્ત મારા ઘરમાં જ રહે. મેં ભગવદ્ ગીતા વાંચી નથી પણ તમને વાંચ્યા છે.
પણ ફક્ત તમને વાંચ્યા છે. જિંદગી કેમ જીવવી એવું તમે શીખવાડ્યું એટલે તમે જ મારો ધાર્મિક ગ્રંથ છો. સાચું કહું આમ તો તમે જ મારો ધર્મ છો. ધાર્મિક ગ્રંથ છો અને ધર્મ પણ છો. પપ્પા, હું નાનપણમાં મમ્મીને પૂછતો કે હું દુનિયામાં કેવી રીતે આવ્યો? ત્યારે મમ્મી મને કહેતી કે ઈશ્વરની પાસે નાના બાળકોની દુકાન છે. એ દુકાનમાં તમે અને મમ્મી ગયેલા અને ત્યાં રહેલા અસંખ્ય બાળકોમાંથી તમે મને પસંદ કર્યો એટલે હું આ દુનિયામાં આવ્યો. મોટા થયા પછી, આટલું બધું ભણ્યા પછી હવે મને મમ્મીની વાત સમજાય છે કે મમ્મી જે કહેતી એ જ સાચું હતું. પપ્પા, હું તમારી દુનિયામાં આવ્યો એની ઉજવણી તો તમે કરી લીધી. મારા જન્મ વખતે પણ. પણ તમે મને મળ્યા એની ઉજવણી મારે કરવી છે. બાળપણમાં જન્મદિવસની ઉજવણી વખતે હું મીણબત્તી ઓલવીને કેક કાપતો ત્યારે તમે અને મમ્મી તાળીઓ પાડતા ત્યારે હું કેટલો નાદાન હતો. મને તો એ પણ ખબર નહોતી કે ઉજવવા જેવી ઘટના તો મારી બાજુમાં હતી. ખરેખર તે સમયે ફૂંક જન્મદિવસને મારવાની હતી અને ઉજવણી તમારી કરવાની હતી. પપ્પા, તમે ક્યારેય કહેતા નથી કે તમે કેટલો પ્રેમ કરો છો તોય સાલું મને ખબર પડી જાય છે. પપ્પા, તમે ફોન ઉપર ફક્ત 2 મિનિટ વાત કરો છો તો પણ એવું લાગે છે જાણે હું આજે પણ તમારા ખભા ઉપર બેસી તમને સાંભળું છું. પપ્પા, મેં અત્યાર સુધી ખૂબ જ સારી દુનિયા જોઈ છે કારણ કે આ દુનિયા મેં તમારા ખભા ઉપર બેસીને જોઈ છે. તમે જે રીતે લોકોને જુઓ છો એ જ દ્રષ્ટિ તમે મને વારસામાં આપી છે. તમે આપેલી દ્રષ્ટિમાં દૂર દૂર સુધી એક પણ ખરાબ જણ દેખાતું નથી. પપ્પા, આ દુનિયા સારી છે કારણ કે તમે મને મારા પહેલા જન્મદિવસે ભેટમાં આપેલી દ્રષ્ટિ પણ સારી છે. તમે જ કહો છો, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આજે પણ તમારા પર મને એટલો જ વિશ્વાસ છે જેટલો નાનપણમાં હતો. જ્યારે તમે મને હવામાં ઉછાળતા અને હું નીચે આવું ત્યારે પકડી લેતા. મને વિશ્વાસ છે કે તમે આજે પણ મને પડવા દેશો નહીં અને કદાચ પડું પણ ખરો તો મને પડ્યો રહેવા દેશો નહીં. હવે નવું હેડિંગ આવે છે, પિતા આ જગત શું છે તેનો ખ્યાલ કરાવે છે. પિતા એક એવો શબ્દ છે કે જે મોઢે આવતા જ એક પ્રકારની હાંસની ભાવના થાય છે. એક સધિયારો મળે છે કે જીવનમાં કોઈ પણ મુશ્કેલી આવશે તો આ પિતા નામનો પુરુષ આપણું રક્ષણ કરવા હંમેશા તૈયાર જ હશે. શ્રી રામનારાયણ પાઠકે પિતાની સરસ વ્યાખ્યા કરી છે તેમના પ્રસિદ્ધ ગીતમાં. તેઓ પ્રથમ પરમાર્થ એટલે કે પ્રથમ પ્રણામ તેની માતાને કરે છે કે જેને માટીમાંથી રતન બનાવ્યો ને બીજા પ્રણામ તેમના પિતાને કરે છે. તેઓની વ્યાખ્યા મુજબ પિતા એટલે કે જેને ઘરની બહાર લાવી મને શેરી બતાવી છે. તે માતા જગતમાં લાવે છે અને પિતા આ જગત શું છે તેનો ખ્યાલ કરાવે છે. પિતાને પુત્રી પર પ્રેમ કદાચ એટલે વધારે હોઈ શકે કે પુરુષમાં ગમે તેટલી પ્રબળ લાગણી હોવાની, ગમે તેટલો પ્રેમાળ હોવાનો પણ એ માતૃત્વ પામવાનો વિશેષ અધિકાર ચૂકી જાય છે કારણ કે એ પુરુષ છે ને કદાચ પોતાની આ ખોટને પૂરવા એ દીકરીને વિશેષ વહાલ કરતો હોય એવું બની શકે. દરેક પુરુષ અંતે તો બાળકમાંથી પરિવર્તિત થયેલો હોય છે. તે તેમને મનમાં શબ્દ સાથે તેમની નાનપણની સ્મૃતિઓ આખર સુધી જ રહે છે ને કદાચ પોતાની માની છબી એને દીકરીમાં દેખાતી હોઈ શકે. પ્રત્યેક પુરુષમાં થોડું સ્ત્રીત્વ ને પ્રત્યેક સ્ત્રીમાં થોડું પુરુષત્વ રહેલું હોય છે અને પુરુષમાં રહેલા આ થોડાક સ્ત્રીત્વને દીકરી વિસ્તારી દે છે, તેનામાં ઝાકળ જેવી ભીનાશ છંટકોરી દે છે. પિતાથી પુત્ર ભલે પુત્રીની જેમ નજીક ન હોય પણ એક દૃશ્ય સેતુ બંનેને કોઈ મૂક લાગણીથી જોડી રાખે છે. તેમની વચ્ચે શબ્દો જરૂર ઓછા બોલાતા હશે પણ સંવેદન ભારોભાર હશે. પિતાની આંગળી પકડીને બહારની દુનિયા જોવા નીકળેલા બાળક પિતાની નજરે જ દુનિયા ઓળખતો થાય છે અને પિતાને પગલે ડગુમગુ પગલાં ભરનાર એક દિવસ મક્કમ પગલાં સુધીની યાત્રામાં પિતા જ પુત્રનો હમસફર બની જાય છે. હવે આગળ નવું હેડિંગ છે, પિતા: One day I will make you proud. એક દિવસ હું તમને મારા ઉપર સ્વમાન છે એવું બનાવીશ. વહાલા પપ્પા, મને ખબર છે કે તમે પણ આજે બેંક ગયા છો ને ત્યાં કામ જ કરી રહ્યા છો. વિચાર્યું'તું કે આજે તમને કોઈ સારી ગિફ્ટ આપીશ પણ તમે તો અહીંયા છો જ નહીં તો શું કરી શકાય? એટલું વિચાર્યું કે આ પત્ર લખું. હું નાનપણમાં તો ઘણો તોફાની હતો ને મારા કારણે તમારે ઘણું બધું સાંભળવું પડતું હતું લોકોનું, પણ તમે મને કદી એ બાબત પણ ઠપકો નથી આપ્યો. તમે હંમેશા સારા માણસ બનવાનો આગ્રહ રાખ્યો જે હવે સમજાય છે કે કેમ જરૂરી હતું. પપ્પા, તમને યાદ હશે જ્યારે મને સાયકલ ચલાવતા નહોતું આવડતું ત્યારે તમે મને ઠપકો આપતા ઘરની બહાર કાઢેલો કે જો હું સાયકલ શીખીને ન આવ્યો તો તમે મને ઘરમાં નહીં આવવા દો, અને હું એ દિવસથી સાયકલ ચલાવતા શીખી ગયો. ત્યારબાદ યાદ છે તમને જ્યારે મેં તમને ફરિયાદ કરેલી કે સ્કૂલમાં મને કોઈ હેરાન કરે છે ત્યારે તમે મને હિંમત આપી અને સામનો કરવાની વાત કરી'તી. તે પછી મને મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત પણ તમે જ આપી'તી. આવા તો ઘણા કિસ્સા છે જેના કારણે જ હું જીવનમાં સારો માણસ બની શક્યો. નાનપણથી જ તમારી જેમ જીવવાની આશા હતી અને તમને ગર્વ થાય તેવા કામ કરવાના પ્રયત્નો કર્યા છે અને આગળ પણ કરતો રહીશ અને ચાહું કે જીવનમાં જ્યારે જ્યારે મને આવા કોઈ ઠપકાની જરૂર પડે ત્યારે તમે મારી સાથે જ હો.
કદી કહ્યું નથી મેં તમને, પણ તમે જ મારા real life hero and one day I will make you proud. Love you papa. હવે નવું હેડિંગ આવે છે, પિતા પુત્રીનો દિવ્ય સંબંધ. દીકરી દાંપત્યનો દીવડો. ચર્ચા દરમિયાન મિત્રે કહ્યું, હું પત્ની કરતાંય મારી દીકરીને વધારે પ્રેમ કરું છું. જાણો છો કેમ? એ 4 વર્ષની હતી ત્યારે મારી માતાનું અવસાન થયું. હું એ દિવસે ખૂબ રડ્યો. મને યાદ છે, મારી દીકરીએ મારા આંસુ લૂછતા કહ્યું હતું, પપ્પા, તમે રડો નહીં. તમે રડો છો તેથી મને પણ રડવું આવે છે. આજે પણ હું બીમાર હોઉં અને એ સાસરેથી મળવા આવે છે ત્યારે એને જોઈને હું મારા બધા દુ:ખો ભૂલી જાઉં છું. મને લાગે છે કે પત્ની ઘણીવાર આંસુનું કારણ બની રહે છે, પણ દીકરી તો હંમેશા આંસુનું મારણ. દીકરી તો હંમેશા આંસુનું મારણ બની રહેતી હોય છે. કદાચ એ જ કારણે તેની વિદાય વેળાએ મા કરતાં બાપને વધુ વેદના થાય છે. દીકરી 20-22ની થાય ત્યાં સુધીમાં બાપને તેના વાત્સલ્યની, પ્રેમની આદત પડી જાય છે. દીકરી ક્યારેક મા બની રહે, ક્યારેક દાદી બની જાય છે તો ક્યારેક મિત્ર બની રહે છે. સુખ હોય ત્યારે દીકરી બાપના હોઠનું સ્મિત બની રહે છે અને દુ:ખમાં બાપના આંસુ લૂછતી હથેળી બની જાય છે. જોતજોતામાં દીકરી મોટી થઈ જાય છે અને એક દિવસ પાનેતર ઓઢી વિદાય થાય છે. જતી વેળા પિતાની છાતીએ વળગીને સજળ નેત્રે એ કહે છે, પપ્પા, હું જાઉં છું. મારી ચિંતા કરશો નહીં. તમારી દવા બરાબર લેજો. અને ત્યારે પોતાની આંખમાં ઉમટી આવતા આંસુઓને તે રોકી શકતો નથી. કવિ કાલિદાસના અભિજ્ઞાન શકુંતલમમાં શકુંતલાને વિદાય કરતાં કણ્વ ઋષિ કહે છે, સંસાર છોડીને સંન્યાસી બનેલા અમારા જેવા વનવાસીને પુત્રી વિદાયનું આટલું દુ:ખ થતું હોય તો સંસારી પિતાને કેટલું થતું હશે?
હવે આવે છે નવું હેડિંગ, પિતાનું એક કેલ્ક્યુલેશન. પાપા, પાપા, તમે સાંભળો છો કે? કેમ આજે કંઈ બોલતા નથી? હું સ્પેશિયલ તમને મળવા આવી છું. હવે તમને કેમ લાગે છે? મારો એક બીજો પ્રયાસ વ્યર્થ રહ્યો. છેલ્લા અડધા કલાકથી મારા પૂછાયેલા દરેક સવાલનો પાપાએ જવાબ એક જ દીધો છે, આંખોથી, આંસુઓથી. પાપાના ચહેરા પર છે વેદના અને લાચારી, જે મારી પીડામાં અનેક ગણો વધારો કરે છે. હું આઈસીયુમાં બેઠી છું. સામે મારા પ્રિય પપ્પા છે, પણ ન જાણે કેમ આજે એમની વેદના મારાથી નથી જોવાતી. ધોરણ 12 પછી કોલેજમાં એડમિશનનો દિવસ. એલડી એન્જિનિયરિંગ કોલેજ પર વાલીઓનો અભૂતપૂર્વ ઘસારો. ચહેરા પર ચિંતાના ભાવ સાથે મારી ઈચ્છા કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન લેવાની હતી, જેમાં મારા પપ્પા સંપૂર્ણપણે સંમત. પણ પ્રશ્ન હતો, કઈ કોલેજ? મિડલ ક્લાસ પરિવાર માટે બાળકનું શિક્ષણ, એ પણ સારું શિક્ષણ, ઘણી મૂળભૂત જરૂરિયાતોની બલિદાનનું કારણ બને છે. આથી બરોડા એમએસ યુનિવર્સિટીમાં જ એડમિશન લેવાનો મેં નિર્ણય કર્યો હતો. જે બ્રાન્ચમાં મળે તે. હોસ્ટેલનો અને બીજો ખર્ચ તો બચે. કદાચ પપ્પાની ગણતરી બીજી હતી. પપ્પા, તમે ખોટું ભર્યું છે, લો હું બીજું ફોર્મ ભરું. મેં ચાદર પ્રમાણે પગ લાંબા કરવા એ મમ્મીની સલાહનો અમલ કરવા પ્રયાસ કર્યો. કમને ના, બરાબર છે, ખર્ચાની ચિંતા ના કર, તારા પપ્પા જીવે છે ત્યાં સુધી તારે જેટલું ભણવું હોય, જ્યાં ભણવું હોય ત્યાં ભણ. મને ઈશ્વર પર પૂરો ભરોસો છે, બધું થઈ પડશે. પપ્પાનું એક કેલ્ક્યુલેશન હતું, જે દુઃખ એમને વેઠવું પડ્યું ઓછા ભણતરને કારણે તે એમની દીકરીઓને ના વેઠવું પડે. જય શ્રી રામ, શ્રી જયવીર મેહુર દાદા.